તો ફાઇનલી મહેસૂલી તલાટી વર્ગ-૩ની બુક છે પબ્લિશ થઈ ગઈ છે. ઘણા બધા સ્ટુડન્ટ્સ છે એ રાહ જોતા હતા. મહેસૂલી તલાટી વર્ગ-૩નો જે પ્રિલિમનો અભ્યાસક્રમ છે એના બધા ટોપિક વાઇઝ આ બુક છે, જેમાં તમને તલાટીની ફરજો, તલાટીની સત્તાવલી, ટૂંકમાં તલાટીને લગતા ક્વેશ્ચન છે એ પણ આ બુકમાં છે તમને મળી જશે અને આદર્શ પ્રશ્નપત્રોના જવાબ પણ આમાં મળી જશે. સાથે કરંટ અફેર, જેમાં હાલમાં જે યુદ્ધની પરિસ્થિતિમાં ઓપરેશન સિંદૂર થયું હતું એ બધું કરંટ અફેર તમને આ બુકમાંથી મળી જશે. આ બુકનો ડિટેલમાં જો તમારે રિવ્યુ જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ છે, એમાં મેં ઓલરેડી રિવ્યુ મૂકી દીધો છે, ત્યાંથી તમે રિવ્યુ જોઈ લેજો. પરચેસ કરવી હોય તો લિંક છે ઓનલાઈન પરચેસ કરવાની, હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે આને પરચેસ પણ કરી શકશો. અને સાથે આ એક બુકનું ગીવ અવે પણ રાખવાની છું, એટલે કોઈ પણ એક વિનરને આ બુક છે હું ફ્રીમાં મોકલાવીશ. એના માટે કન્ડિશન શું છે? તો કે તમારે કમેન્ટ કરવાની રહેશે આ ઇન્સ્ટાગ્રામની રીલમાં કોઈ પણ એક મોટિવેશનલ લાઈન, અને એ તમારી કમેન્ટમાં જેટલી વધારે લાઈક આવશે લોકોની, તો સૌથી વધારે જેની જેની કમેન્ટમાં લાઈક વધારે હશે એને આ હું બુક છે ફ્રીમાં મોકલાવી દઈશ. 10 જૂને આપણે આ વીડિયો હું ચેક કરીશ અને એમાં જોઈશ કે કોની કમેન્ટમાં સૌથી વધારે લાઈક છે, અને જેની વધારે લાઈક હશે એને હું આ બુક છે મોકલાવી દઈશ. એટલે 10 જૂન સુધીનો ટાઈમ છે, ફટાફટથી કમેન્ટ કરવાનું શરૂ કરી દો. બુક લેવી હોય તો ઓનલાઈન પરચેસ કરી લો. Thank you.